અડવીન પાનના bhaiya.
હા, પાંદડા બધા, પાંદડા ઉડી ગયા બધા બાખા વાળા તો.
રબડો કર્યું. અડવીન પાનના હે જો bhaiya. જો આ ત્રણ બનાયા હે.
એ 250 પાંદડા માં શાક થાય નતા.
ચાલ, એનો ઉપર સોપડવાની, એનો ઉપર રબડો
એને પછી લોટ, લોટ
લોટ સોપડી દેવાનો.
ચણા લોટ.
લોટ જ આવે નકરો, માવાની એવું ન હોય.
જો માવો,
આનું રબડાનું bhaiya બનાવી એવું.
આ માવો છે ને તાર શું હે? આ માવો કહેવાય ને તારા.
તો ચાલો બનાવી નાખીએ આપણે.
જીયા જીયા બનાવવાના હે.
અડવીન પાનના સેવાક લાગે. મોઢાએ પાન હે, વાય દેવાય પાન.
આ મોટું હે પણ જો આમાં તલ ને બલ બધું નાખે, પણ તલ હે નહીં હારા કાપવા પડે.
ચાલો મિત્રો, bhaiya ખાવા અડવીન પાનના. આને પછી તળ નાખવાના,
તળવા નહીં, પેલા બાફવાના.
બાફી નાખવાના
ઢોકળિયા
તો ઢોકળિયામાં છે ઓલા કરી નાખવાના,
એ પછી
પછી વઘારવાના. લે આ એક પાંદડા અખતરો કરી,
વઘારી નાખવાના.
એક એક નો અખતરો કરો. બે બે ઓલા પડે છે ને, લઈ લેવરાવું થઈ ગયો. બસ હાલ લઈ લે. એકનું કરવો હે.
વઘારીને પછી તળ નાખવાના.
હા
વઘારવાના, બાફીને પછી વઘારી નાખવાના, પછી પૂરું.
હાલ
કેટલા પાંદડા?
પાંદડા તો લાયા તા 250 લાવી હતી નિરાઈ.
ના, પછી થયા હતા
જે હોય
250 નતા.
250 નથી લાવી.
તો ચાલો મિત્રો, કેવો લાગ્યો બ્લોગ જણાવી દેજો. અને તમે પણ અડવીનના પાનના આવી રીતે જ બનાવો છો તો જણાવજો અમને.
પકડ
હવે એક રહ્યો ને.
પૂરવા દે.
શું પાંદડા કેટલા પડ્યા?
પાંદડા દઈ છે તે
તો બધા બાફી નાખવાના.
એટલા જોઈ ત્યાં ને એટલા પાંદડા થોડાક થાય.
એ બધા જા ઉલાળ દે.
250 નથી, 250 માં ઓછા છે.
અહીંયા ચા ભાઈ મૂકે સારું હોય નહીં.
હે
કઈ પર એમ પડ્યા
એ મેં મૂક્યા હતા. લે આ રગ રહી એટલી બધી ન રખાય, ઓછી રખાય. હાલ હાલ વા દે.
આ નાના નાના છે. એકને સોટાડાઈશ નાનું એકાદું લાય.
જો આ 2, 4 ને 5 થઈ ગયા છે.
લાય હાલશે.
ઓલું બધું લેતા હું તમે છોકરો.
કેટલા વાગ્યા બંધ છે?
હા ને તો હવે તમારે શું કામ છે?
ભૂખ લાગી છે.
લ્યો બસ ને.
તો ખાવું નહીં?
ભૂખ તો મને ચાંદી લાગી.
આ ચારે બનાવી રહ્યો તમે? હજી બાફા મૂકવા
હજુ બીજું વગાડવાનું.
આ બફાતા ન વાર લાગે ઓગળ્યા. હવે થોડોક લોટ લાવી દે, થોડોક વગળી નાખવાય.
2 કલાક કરશે.
તો કાસા ખાવા માંડો,
હા સર, થોડાક ખાવાના વહેલા રાખો.
કાસા ખાવા માંડો. આનો હવે આવું તારું કરવું ને. આવીને જઈ તું બહાર, ક્યાં જઈ તી?
ભરાઈ.
તો આવ્યું તે ને કોઈ હતું જ નહીં.
જો આપણે બદામ થઈ જશે. બદામ જો લીલી કાસ દેખાય છે તમને આમાં?
હા.
સરસ.
લે
દ્રાક્ષ છે, દ્રાક્ષ છે. હેઠે ઓલું લાબરું છે, લાબરું અને દ્રાક્ષ છે. અને આપણે આંબા પણ રોપ્યા છે. નાની નાની આવડી લાડુડી. રબડું પાછું બનાવવું પડશે.
લાવો લોટ. આ રબડું થોડુંક બનાવી નાખી. કેટલા રહ્યા? બે પાંદડા ગઈ.
1, 2, 3, નાના 4, 5, 6 અને 7.
હાથ હે નાના નાના, હાથ નાના નાના
હા, કેમ ના
એ ડબલ કરી નાખવાનું,
હે અને એક
બીજા પર ડબલ કરી નાખ. લાય લાય, એમાં નાખ. હાલ હાલ લાય.
ડબલ કરી નાખવાનું.
એક મોટું હે.
એક મોટું હે બે નાના નાના હે, એટલે ડબલ કરી નાખ.
એ બેલો.
તો તમે પણ આવી રીત બનાવતા હશો. ચાલો હવે બનાવી પૂરું અને બ્લોક પૂરો. હળદર, મીઠું,
નમક, સેંધા નમક,
સેંધા નમક, હળદર.
સેંધા નમક, હળદર. એમાં આમાં ઓલું નાખી દો ભાત.
દૂધ દેવા દેજો, વેગળા હે, દેવા દેજો તમે.
આ બધું નાખીને હલાવી નાખવાનું, આમ કરી નાખવાનું એટલે.